મોટી દમણના પરિયારી નાયલાપાડી ગામ ખાતે આવેલ સિંધુ માતા મંદિરનો પ્રથમ પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સવારે યજ્ઞ અને માતાજીની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ આ પાલખી યાત્રામાં ભાગ લીધો હતો. જ્યાં આમંત્રણને માન આપી દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. જ્યાં નાયલાપાડી ગામના લોકોએ લાલુભાઈ પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. આ પાટોત્સવમાં નાયલાપાડીના લોકોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. માતાજીના પાટોત્સવમાં મહિલાઓ, પુરુષો અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ મોટી સંખ્યામાં મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
నాడే మన్నంటి నా తిరుపతి నిన్ని నాడే మన్నంటి నా తిరుపతి నాడే మన్నంటి నా తిరుపతి నిన్ని నాడే మన్నంటి నా తిరుపతి నా మనసు మీద మన్ను నా మనసు.
सर्वसाधिके शनि त्र्यंबके गौरी नारायणी नमस्ते स्वाहा। सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शनि त्र्यंबके गौरी नारायणी नमस्ते स्वाहा। सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शनि त्र्यंबके गौरी नारायणी नमस्ते स्वाहा। ओम सर्वमंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शनि त्र्यंबके गौरी नारायणी नमस्ते स्वाहा। ओम सर्वमंगल शिवे सर्वार्थ साधिके शनि त्र्यंबके गौरी नारायणी नमस्ते स्वाहा। ओम सर्वमंगल।
દર્શન કરવાનું.
હે આરતી ગણપતિ બાપાની થાય આરતી. હે આરતી કૈલાસ શિખર પાલી ગામના ખેડુમાં તમે જમવા વહેલા.
માજી સાંસદ શ્રી લાલુભાઈ પટેલ આપણી ત્યાં પધાર્યા છે. લાલુભાઈને ફરી એકવાર આપણે આભાર વ્યક્ત કરવો જોઈએ, કારણ કે આજે પ્રથમ પાટોત્સવ છે આપણી ત્યાં અને આપણાને જે હિંમત આપી આ માતાજીનું જે ઘર, માતાનું ભવન બનાવવા માટે અને એમનો સિંહ ફાળો રહ્યો છે, એ બદલ પહેલા પાટોત્સવ નિમિત્તે લાલુભાઈના ગામ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ચેડુ માતા એમને સદૈવ એમના ઉપર કૃપા દ્રષ્ટિ રાખે, એમના ઉપર આશીર્વાદ રાખે અને એમના આશીર્વાદ આપણા પર રાખે એવી આજના દિવસે માતાજીને પ્રાર્થના.
આજે પાટોત્સવ રાખવામાં આવેલો છે, કયામાં પાટોત્સવ છે ને કેવી રીતે?
આરતીની થાળી.
નાયલાપાટી ગામની અંદર માતાનો પહેલો પાટોત્સવ છે.
પતિ પત્ની બિચારી બેન
ગયા વર્ષે અમે 23 અને 24માં પ્રાણ પ્રતિષ્ઠા કરેલી.
બંધ કરી દેજો.
આ વર્ષે ફરીથી માતાજીનો પ્રથમ પાટોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. આજે ગામની અંદરમાં ખરેખર એક અનોખો ઉત્સાહ, એક પ્રસંગની માફક ઉજવાઈ રહ્યો છે અને માતાજી આવ્યા પછી ગામમાં પણ એવો બધો ઘણો બધો ઉત્સાહ આજે ગામની અંદરમાં છે. ખરેખર આ માતાજી પહેલાં શિવાજી મહારાજ એ પાલી ગામની અંદરમાં ઇન્દ્રગઢ પર શિવાજી મહારાજાને એ લાવેલા.
પતિ પત્ની લઈ લો.
ત્યાર પછી જે પોર્ટુગીઝ શાસનમાં જ્યારે પહેલાં ગુજરાત અને દમણની બોર્ડર પાર કરવું એટલે મુશ્કેલ હતું તે સમયે. તે સમયે અમારા વડીલો ચોરી છુપીથી સંતાઈ સંતાઈને ડુંગર પર ગયેલા અને ત્યાંથી એક પથ્થરમાં પ્રાણ પૂરે એમ કે તેમ પથ્થરમાં પ્રાણ પૂરીને ત્યાંથી પથ્થરના રૂપમાં લાવેલા. જ્યાં અમારી એક સ્કૂલ હતી, અહીંયા એક કવતરીનું ઝાડ હતું, ત્યાં એની સ્થાપના કરેલી અને તે સમયે ભુવા દ્વારા એટલે ભગત દ્વારા સ્થાપના કરેલી. તે પછી અમે થોડા જાણકાર થયા.
પાણીથી બધા હાથ અને એક છોકરીને
તે પછી અહીંયા ગામની અંદરમાં નાનું નાનું ડેરું હતું તે સમયે, મંદિર પણ નાનું ડેરું તે સમયે કહેવાતું. એ ડેરુની અંદરમાં માતાજીને એક મૂર્તિના રૂપમાં અમે પ્રસ્થાપિત કરી. તે મૂર્તિ પણ અમે ભુવા દ્વારા જ પ્રસ્થાપિત કરી તે સમયે વડીલોએ. તે પછી એમ કરતાં કરતાં આજે યુવાનો ગામના ઉત્સાહ પણ વધ્યો છે, બધા જાણકાર બી થયા છે. યુવા યુવતી વડીલો આજે જરા પ્રગતિના પંથે છે. તો માતાજીના આશીર્વાદથી મંદિરની શરૂઆત કરી, ગામ લોકો જોડે મિટિંગ કરી અને બધા ઘણા બધી સહાય કરી એમાં. આજે મંદિરે અમારું પરિપૂર્ણ થઈને એક વર્ષ પહેલો પાટોત્સવ માતાજીનો થયો. ખરેખર આ માતાજીની ગામ પર ઘણી બધી એવી કૃપા છે. માતાજી ગામ પર ઘણી બધી કૃપા વરસાવી રહ્યા છે. આજે ગામ પ્રગતિના પંથે છે. ખરેખર આવી જ માતાજી અમને નાયલાપારડી ગામને એક પ્રગતિના પંથે લઈ જાય એવી આખા ગામ વતી હું માતાજીને પ્રાર્થના કરું અને આજનો પાટોત્સવ જે છે એ સારી રીતે પૂર્ણ થાય એવું માતાજીને પ્રાર્થના કરું.
તમારું
માતાજીની મૂર્તિને ધીમેથી ધ્વજા થોડી ટચ કરજો ભાઈ.
આગળ તરીકે
જસવંતભાઈ, માતાજીની મૂર્તિને ધ્વજા ટચ કરો થોડી.
કાર્યકર્તા તરીકે.
ગામને એક ગામની એક્ય કેવી રીતે વધે એ આ માતાજી પાસે એક માંગણી કરું કે હજુ પણ એક પ્રગતિના પંથે જાય.
મૂર્તિને ટચ કરો. બસ, બહાર આવી જાઓ.